હિન્દુ નેતાઓને ધમકી આપવા મામલે વધુ એકની અટકાયત કરવામાં આવી છે. સુરત કોર્ટે મહંમદ સાબીરના બાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રના શકીલની પૂછપરછ શરૂ કરી છે. મૌલાના દ્વારા કોન્ફરન્સ કોલ કરીને ધમકી આપવાના પ્રકરણમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક આરોપીની ધરપકડ કરી પૂછપરછ કરવામાં આવી રહી છે. હિન્દુ સંગઠનો સાથે અને હિન્દુત્વવાદી વિચારધારા સાથે જોડાયેલા લોકોને ફોન પર ધમકી આપવામાં આવતી હોવાની ઘટના સામે આવી, જેના આધારે એનઆઈએ સહિતની તપાસ એજન્સીઓએ તપાસ શરૂ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે મોહમ્મદ સાબિરને કોર્ટમાં રજૂ કરતા બાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. વધુમાં જણાવ્યું હતું કે કોન્ફરન્સ કોલ દરમિયાન તે પણ ધમકી આપતો હતો અને ઉપદેશ રાણા, રાજાસિંહ અને નુપુર શર્મા રેકી કરવા અંગેની વાતચીત કરી હોવાનો ખુલાસો થયો છે. ઉપદેશ રાણા સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી પાકિસ્તાનના ડોગરા સાથે પણ વાતચીત થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે, જેના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. સોશિયલ મીડિયાના માધ્યમની હજુ પણ પાંચથી સાત લોકોની પૂછપરછ કરવામાં આવી શકે છે, જેઓ સોશિયલ મીડિયા થકી આરોપીઓના સંપર્કમાં હતા.